આરતી હરિ ગુરુ સંતની સેવા.
આનંદ ગુરુ સંતની સેવા.
આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ સંતની સેવા.
આનંદ મંગળ કરો આરતી હરે ગુરુ સંતની સેવા.
પ્રેમ ધરીને મારે મંદિર પધારો.
પ્રેમ કરીને મારે મંદિર પધારો.
પ્રેમ ધરીને મારે મંદિર પધારો.
પ્રેમ કરીને મારે મંદિર પધારો.
સુંદર સુખડા લે મારે વાલા.
સુંદર સુખડા લે વાલા.
સુંદર સુખડા લે વાલા.
સુંદર સુખડા લે વાલા.
આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ સંતોની સેવા.
આનંદ મંગળ કરો આરતી હરે ગુરુ સંતની સેવા.
બધા એકબીજાનો હોમ જોવામાં ટાઈમ કાઢ્યા વગર આરતી બોલો હૃદયથી. બાપુ આપણા ઉપર ખુશ થાય એવું કરો. ત્રિભુવન તારણ ભક્ત ધારણ.
ત્રિભુવન તારણ ભક્ત નારણ.
આવ્યા દર્શન દેવા.
વાલા આવ્યા દર્શન દેવા.
વાલા આવ્યા દર્શન દેવા.
વાલા આવ્યા દર્શન દેવા.
આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ સંતોની સેવા.
આનંદ મંગળ કરો આરતી હરે ગુરુ સંતની સેવા.
સકળ તીર્થ મારા સદગુરુ ચરણે.
સકળ તીર્થ મારા સદગુરુ ચરણે.
સકળ તીર્થ મારા સદગુરુ ચરણે.
સકળ તીરથ મારા સદગુરુ ચરણે.
ગંગા યમુના રેવા.
ગંગા યમુના રેવા.
ગંગા યમુના રેવા.
ગંગા યમુના રેવા.
આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ સંતોની સેવા.
આનંદ મંગળ કરો આરતી હરિ ગુરુ સંતોની સેવા.
સંત મળે તો મહાસુખ થાવે.
સંત મળે તો મહાસુખ થાય.
સંત મળે તો મહાસુખ થાવે.
સંત મળે તો મહાસુખ થાય.
ગુરુજી મળે તો મીઠા મેવા.
ગુરુજી મળે તો મીઠા મેવા રે વાલા.
ગુરુજી મળે તો મીઠા મેવા.
ગુરુજી મળે તો મીઠા મેવા વાલા.
આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ સંતોની સેવા.
આનંદ મંગળ કરો આરતી હરિ ગુરુ સંતોની સેવા.
હરે મારે આંગણીએ તુલસીનો ક્યારો.
મારે આંગણીએ તુલસીનો ક્યારો.
સાલિંગ રામની સેવા.
શાલિંગ રામની સેવા.
શાલિંગ રામની સેવા.
શાલિંગ રામની સેવા.
આનંદ મંગલ કરો આરતી હરિ ગુરુ સંતોની સેવા.
આનંદ મંગળ કરો આરતી હરિ ગુરુ સંતોની સેવા.
કહે પ્રીતમ ઓળખો અણસારે.
કહે પ્રીતમ ઓળખો અણસારે.
કહે પ્રીતમ ઓળખો અણસારે.
કહે પ્રીતમ ઓળખો અણસારે.
હે હરિના જન હરિ જેવા.
હરિના જન હરિ જેવા વાલા.
હરિના જન હરિ જેવા.
હરિના જન હરિ જેવા વાલા.
આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ સંતોની સેવા.
આનંદ મંગળ કરું આરતી હરિ ગુરુ સંતોની સેવા.
બ્રહ્માનંદમ પરમસુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગનસદૃશમ તત્ત્વમસ્યાદિલક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધીસાક્ષિભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદ્ગુરુ તમ નમામિ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ
ગુરુર્દેવો
મહેશ્વર ગુરુ સાક્ષાત
પરબ્રહ્મ તસ્મૈ
શ્રી ગુરુવે નમઃ. તમેવ માતા ચ પિતા જમેવ ત્વમેવ બંધો ચ સખા તમેવ તમેવ વિદ્યા દ્રવિણં તમેવ તમેવ સર્વ મમ દેવ દેવ તમેવ સર્વ મમ દેવ દેવ. બોલો સદગુરુ મહારાજ
કી જય.